ફરી એક વખત બઝર વાગ્યા. બઝર વાગતાની સાથે જ ફરી એક વખત સૌથી મોટા સમાચાર, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર ન્યૂઝરૂમ પર આપ જોઈ રહ્યા છો. અત્યારે સમાચાર જેતપુરથી સામે આવી રહ્યા છે. જેતપુરમાં સામાન્ય ચૂંટણીમાં અત્યારે બબાલ સર્જાઈ ચૂકી છે. બબાલ સર્જાવાનું કારણ એ કે વોર્ડ નંબર આઠની અંદર ઈવીએમ બંધ પડ્યું છે. વોર્ડ નંબર આઠની અંદર ઈવીએમ બંધ પડતા જ ઉમેદ જે મતદારો છે તેમની વચ્ચે અત્યારે માહોલ ગરમાઈ ચૂક્યો છે. ઈવીએમ બંધ પડતાની સાથે જ અત્યારે તમામ એ નાગરિકોએ પોતાના મતાધિકારનો વહેલી સવારથી જ ઉપયોગમાં આવ્યા ઉપયોગ કરવા માટે આવ્યા હતા, પરંતુ આ તમામની વચ્ચે ઈવીએમ બંધ થઈ જતા અત્યારે વોર્ડ નંબર આઠના ઉમેદવાર પણ મેદાને આવ્યા છે. વોર્ડ નંબર આઠના જે ઉમેદવાર છે તેઓ પણ એક કલાક સુધી વધારેથી લાઈનમાં ઊભા રહ્યા હતા અને અંતે મતદાન ન થયું. ઈવીએમ બંધ મશીન હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સત્યન ગોસાઈ કે જેઓ વોર્ડ નંબર આઠના ઉમેદવાર છે જેતપુર નગરપાલિકાના, શું કઈ કહી રહ્યા છે તેઓ, સૌથી પહેલા તમે એ સાંભળો.
મારું નામ સત્ય જયંતિગીરી ગોસાઈ છે. હું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું. ચબાડિયા સ્કૂલમાં પાંચ નંબરનું મશીન કેદુનું એક કલાકથી બંધ છે. ઝોનલ ઓફિસના ફરિયાદ કરતા હજી પણ મતદાન આવ્યું નથી. મતદાન મતદાનનો વાહન ઊભા છે, બે દબાવવાની કોશિશ કરવામાં આવે. મતદાન ન થાય એના માટે પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવે. વાસાણી કરીને જે અધિકારી છે એ કોઈ જાતનો જવાબ નથી, એમાં અમે કાયદેસરની પર કાર્યવાહી કરવાના છીએ. એને ચોખ્ખી સૂચના આપી કે મશીન ચાલુ છે. અમારા રમેશભાઈ ચબડિયા અમારા કાર્યકર્તાએ પોતાના બટન મતદાન લેવા ગયા, એનો મત નહોતો પડતો. પછી એને
બિલકુલ, તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એમ કહી રહ્યા છે કે અહીંયા એટલે કે જેતપુરની અંદર છેલ્લા એક કલાકથી ઈવીએમ જે છે તે બંધ છે. જેતપુરની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વોર્ડ નંબર આઠની અંદર ઈવીએમ બંધ પડ્યું છે. છેલ્લા એક કલાકથી ઈવીએમ મશીન બંધ પડતા ભાજપના ઉમેદવારે વિરોધ નોંધાવ્યો છે અને સાથે જ ઉમેદવારે ચૂંટણી અધિકારી સાથે બબાલ સર્જાઈ હતી. જો કે મતદારો છેલ્લા એક કલાકથી વધારે સમયથી લાઇનમાં ઊભા હતા અને સાથે જ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીના છે વોર્ડ નંબર આઠના સત્યન ગોસાઈ, તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર જે છે તેમને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે ગયા હતા. તે દરમિયાન તેમને ખ્યાલ આવ્યો કે અત્યારે આ મત જે છે અમારા મતનો ઉપયોગ નથી થયો, અમારો મત જે છે તે ન પડી રહ્યો હોવાની વાત જે છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કે અત્યારે આ સૌથી મોટા સમાચાર, જેતપુર નગરપાલિકાની અંદર ઈવીએમ મશીન જે છે તે બંધ થયું છે. છેલ્લા એક કલાક કરતા પણ વધારે સમયથી ઈવીએમ મશીન અત્યારે બંધ જોવા મળી રહ્યું છે અને હજુ પણ ઈવીએમ મશીન જે છે તે ચાલુ ન થયું હોવાની વાત જે છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વોર્ડ નંબર આઠના તેઓ કહી રહ્યા છે. અને તેમનું એ પણ કહેવું છે કે બૂથ નંબર પાંચની અંદર, એટલે કે તેમના વિસ્તારનું બૂથ અને એમાં બૂથ નંબર પાંચ જે છે કે જેની અંદર અત્યારે વાત કરવામાં આવે તો ઈવીએમ મશીન બંધ છે. ચૂંટણી અધિકારીને પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ વ્યક્તિ અહીંયા આવ્યું નથી તેવું તેમનું કહેવું છે. એટલે કે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે જેતપુરથી સામે. જેતપુરના સમાચાર અને જેતપુરના સમાચારની સાથે જે મોટી સૌથી ખબર કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કે જેમણે ચૂંટણી પંચની અંદર કે રજૂઆત કરી છે કે વોર્ડ નંબર આઠની અંદર એક ઈવીએમ મશીન બંધ છે અને એ ઈવીએમ મશીન બંધ થતાની સાથે જ અત્યારે ચર્ચા એ ચાલી રહી છે કે ઈવીએમ મશીન બંધ હોવાની સાથે છેલ્લા એક કલાકથી મતદારો એ પોતાના પરિવાર સાથે લાઇનમાં ઊભા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ પણ નથી કરી રહ્યા, નથી કરી શકતા, કેમ કે ઈવીએમ મશીન બંધ છે. અને બંધ હોવાના કારણે અત્યારે સૌથી મોટી ચર્ચા જે છે તે એ થઈ રહી છે કે જેતપુરની અંદર ઈવીએમ મશીન બંધ છે, તમામે ઉમેદવારો લાઇનમાં ઊભા છે, ક્યારે ચૂંટણીની શરૂઆત થશે તે સૌ કોઈ વ્યક્તિઓ રાહ જોઈ રહ્યા છે, કેમ કે તમામે લોકોને પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે તે કરવો છે અને મતાધિકારનો ઉપયોગ કરવા માટે અત્યારે લોકો લાઇનમાં ઊભા છે. જો કે વોર્ડ નંબર આઠના ઉમેદવાર સત્યન ગોસાઈએ શું કહ્યું ફરી એકવાર એ તમે સાંભળો.
મારું નામ સત્યન જયંતિગીરી ગોસાઈ છે. હું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું. ચબાડિયા સ્કૂલમાં પાંચ નંબરનું મશીન કેદુનું એક કલાકથી બંધ છે. ઝોનલ ઓફિસના ફરિયાદ કરતા હજી પણ મતદાન આવ્યું નથી. મતદાન મતદાનનો વાહન ઊભા છે, બે દબાવવાની કોશિશ કરવામાં આવે છે. મતદાન ન થાય એના માટે પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવે. વાસાણી કરીને જે અધિકારી છે એ કોઈ જાતનો જવાબ નથી દેતો. એમાં અમે કાયદેસરની પર કાર્યવાહી કરવાના છીએ. એને ચોખ્ખી સૂચના આપી કે મશીન ચાલુ છે. અમારા રમેશભાઈ ચબડિયા અમારા કાર્યકર્તાએ પોતાના બટન મતદાન લેવા ગયા, એનો મત નહોતો પડતો. પછી એને
બિલકુલ, તો ચૂંટણી અધિકારી ઉપર પણ આક્ષેપો લગાવવામાં આવ્યા છે. વાસાણી કરીને કોઈ અધિકારી છે કે જેમની ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કે જેમને ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે ચૂંટણી અધિકારીઓને અમે જાણ કરી કે અહીંયા મશીન બંધ છે, પરંતુ તેમ છતાંય તેમના દ્વારા કોઈ ધ્યાન ન દેવામાં આવ્યું હોવાના ગંભીર આક્ષેપો જે છે તે લગાવવામાં આવ્યા છે.